પડાવી.
આ તો મા ભગવતીની લીલા છે. માતાજીનું 16 વર્ષની સુંદરીનું અલૌકિક રૂપ. પણ પતઈ રાજા આ રૂપ સુંદરીને જોઈ મોહિત થઈ ગયા. મોહિત નહીં, કામાંધ થયા.
અરે અરે, ઉભા રહો રૂપસુંદરી. અરે અરે, ઉભા રહો રૂપસુંદરી. અરે અરે, ઉભા રહો રૂપસુંદરી. અરે અરે, ઉભા રહો રૂપસુંદરી.
અરે આશ, મારી દિવસ રાત ભક્તિ કરવા વાળો પતિ આજ મને જોઈ આમ ઢીલો કા બન્યો?
ઉભા રહો રૂપસુંદરી, મારા મહેલે પધારો. પાવાગઢનો રાજમહેલ તમારી વાટ જુએ છે.
માંગ માંગ રાજન, માંગે તે આપું. અરે તું કહે તો રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરી દઉં. તું કહે તો ઘોડાની ધમસાણ આપું. તું કહે તો હાથી ઝૂલતા આપું. અરે તું કહે તો ઘેલું ગુજરાત આપું. તું કહે તો 92 લાખ માળવો આપું. પણ રાજમહેલે આવવાની જીદ છોડી દે રાજા.
અરે રૂપસુંદરી, હું કોણ? પતઈ રાવળ, આ ગઢ પાવાનો રાજવી. અરે આ ચાંપાનેરની રાજકીર્તિ આભે આંબે છે. મને ખોટ છે તો બસ તમારા જેવી રૂપસુંદરીની, પટરાણીની.
નક્કી તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે રાજન. તે મને ના ઓળખી?
હું ઓળખું છું તો બસ તમારા રૂપને. માની જાઓ હવે.
પુત્ર બનીને મારો પાલવ ઝાલ તો તારી 72 પેઢી તારી દઉં. મારો પાલવ મેલ રાજન, મેલી દે મારો પાલવ. અરે મૂર્ખ, વાસનાની મોહજાળમાં ગાંડો બન્યો. કામંદ રાજન, તારા પડમાં પાપ પ્રગટ્યું છે. તું મને ના ઓળખી, તારી માને ના ઓળખી. હું 14 બ્રહ્માંડનું અમી દ્રષ્ટિથી સિંચન કરતી અખિલ બ્રહ્માંડની જનેતા તારી માને ના ઓળખી. તો હવે જોઈ લે મારું આ રૂપ.
હાલો.
મહાકાળી, પાવાગઢવાળી,
ગોંડલ બાપુ.
હુંકાર, કાળી, મહાકાળી, પાવાગઢવાળી. અરે મૂર્ખ, તને બહુ સમજાવ્યો તોય તું ના માન્યો. અરે પાપી, તે મારા ઉપર કુદ્રષ્ટિ કરી. અરે ભાન ભૂલેલા ભૂપતિ, હું મહાકાળી પાવાવાળી. અરે હું ધારું તો એક પળમાં જ તને મારી શકું છું રાજન. હું કોણ? કાળી, મહાકાળી, પાવાગઢવાળી.
મને માફ કરો માં, માવડી, મારી ભૂલ થઈ ગઈ.
આ છોકરી, હા.
હું તમને ઓળખી ન શક્યો માં, મને માફ કરો માં, મને માફ કરો.
માફ? અને તને?
મારી મા મહાકાળી માવડી, મારી ભૂલ થઈ ગઈ માવડી. મારી આંખે વાસ્તવના પાટા બંધાયા હતા માં, મને ઉગારી લો માં, મને માફ કરો.
હવે આ પાવો તારો નહીં રે રાજન. હું મહાકાળી તને શ્રાપ આપું છું. આવતા 6 માસમાં આ પાવા પર બીજો રાજવી હશે. તારા પાવાનું પતન થશે રાજન.
માં, મને માફ કરો. મેં તમારી સેવાને ભક્તિ ખૂબ કર્યા છે. મને માફ કરો માં, મને માફ કરો.
પતે, મારા મુખેથી નીકળેલ વચન મિથ્યા નથી થતા. તારી ભૂલની સજા તો તારે ભોગવવી જ પડશે રાજન.
મારી મા મહાકાળી માવડી, મને ઉગારી લો માં, મને માફ કરો.
પણ હું માં છું. જા, જ્યાં સુધી આ પાવાના ડુંગરે મારી ધજા ફરકતી રહેશે ત્યાં સુધી પતે તારું નામ અમર રહેશે.
જય હો માં, જય હો આપની, જય હો માં, આપની જય હો, જય હો માં, આપની જય હો, જય હો માં, જય હો આપની, જય હો માં, આપની જય હો,
એ હાલો રાક્ષસો, હાલો.
જય હો.
મહાકાળી માતાની, બોલીએ આદ્યશક્તિ માતાની, બોલીએ મેલડી માતાની, બોલીએ મંગલ માતાની, સ્વર્ગવાસ મોહન ભાઈની, રામનાથ મહાદેવની. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
મેરો ઉભો રહીએ. એટલે બાટલા રાખે છે ગેસના, મોઢામાં ભડકા કાઢતા બાટલા રાખે કેરોસીનના.
ભૂતડાનો.
ભૂતડો.
તમે ગોઠવાની
બે બફારી જાઓ જાઓ બોલે. હા મોજ, હા હા, બોમ્બે નું પાણી બોલે છે ભાઈ. હા હા, બોમ્બે
હાલો. હા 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 હા, આવી આવી હો ભાઈ, આવી.
પાણી બોલે.
આમ તો જો બાપલા, થોડી હબાડ જેવી થઈને આવે હો. અંધારે જોવો તો દેખાય.
પણ ઓલા ભૂતડા રૂવે બેકા.
ઢીલું કરો, ઢીલું, જરાક ઢીલું કરો.
આપણે તો અસલી ભૂતડા લાયા.
એ ઓલી સુરેશ, જરાક બાયુને દર્શન દેજે તારી વાહે.
હેલો, હજી આના પછી અમારે શક્તિ માનો રાસ બાકી છે.
નહીં ફાવે ને.
હા મોજ, હા.
જગ્યાએ બેસો, જગ્યાએ બેસો.
બે મુખારી જાઓ મારું શું બોલો? કોણ છે ને એ ખબર પડશે. કોટડાના કોઠાને યાર બે મુખારી ચામુંડા
હાલો હાલો, શક્તિ માને જેટલા માનતા હોય ને એટલા સાઈડ માં દો, કાકો વાહે નથી દેખાતું. શક્તિ માને માનતા હોય તો વેલો એક બાજુ, વાહે કોઈને દેખાતું નથી.
માઈ બોલે છે ભાઈ.
હા, એકદમ સાઈડમાં.
હા બોલે.
અહીંયા હવે એન્ટ્રી બાકી
હા, વિપા.
એ. હા, હાલો એક.
હા, મારું શક્તિ ગ્રુપ. હા.
<laughs>
ભાઈ, આમાં ઉતાવળ રાખજો, હજી અમારે આના પછી શક્તિમાનો રાસ બાકી છે. હાલો સજ્જનભાઈ.
আমি যে তোমার, শুধু যে তোমার, আমি যে তোমার।
નીચે પબ્લિક બેઠી હોય પાછળ, સાઈડ લઈ જાય બાજુ. જો કાનૂની જો. ભાઈ, આ બાજુ આવતા રહ્યો, દેખાતો નથી. એ વકીલ.
દરવાજા વાગ્યા એ બાજન દરવાજા વાગ્યા, દરવાજા વાગ્યા એ બાજન દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા, નગારા વાગ્યા એ ઢોલ નગારા વાગ્યા, દરવાજા વાગ્યા એ બાજન દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. વાગ્યા એવા ડમર ડાક વાગ્યા, ડમર ડાક વાગ્યા એવા ડમર ડાક વાગ્યા.
પાવાગઢના ડુંગરે જબ્બર ડાક વાગ્યા. ઘોર નગારા વાગ્યા, એવા ઘોર નગારા વાગ્યા, પાવાગઢના ડુંગરે ઘોર નગારા વાગ્યા. દરવાજા વાગ્યા, એવા દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. જોગણીઓના ટોળા એવા જોગણીઓના ટોળા, પાવાગઢના ડુંગરે જોગણીઓના ટોળા. એ ભુવા ધૂણે ભોળા, એવા ભુવા ધૂણે ભોળા, પાવાગઢના ડુંગરે ભુવા ધૂણે ભોળા. કાળકાને મેરે મારી કાળકાને મે, પાવાગઢના ડુંગરે કાળકાને મે. ગરબે ઘૂમે રે મારી ગરબે ઘૂમે. દરવાજા વાગ્યા, એવા દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. પાવાગઢના ડુંગરે ભૈરવ ત્રાયું નાખે. ચુડેલ સિંહ નાખે, પાવાગઢના ડુંગરે ચુડેલ સિંહ નાખે. દરવાજા વાગ્યા, એવા દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. દરવાજા વાગ્યા, એવા દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા.
મહાકાળ સુંદર અંબર નાગ સુર નર પાયન મે જગપાલ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેન સમે નવનાથ અને કોઠ નારી હાથ પસારી તે બહરી લબરાય રવેચીએ જગ પ્રમથીએ સર્વેસીએ ઈશ્વરી મા વકર વેસીએ ઈશ્વરી મા વકર વેસીએ ઈશ્વરી. માડી તારા ઘોર નગારા વાગે, માડી તારા ઘોર નગારા વાગે, સાકર ડમરું રે. દરવાજા વાગ્યા એ દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. હા, દરવાજા વાગ્યા એ દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. આકાશ મહાકાળ સુંદર અંબર નાગ સુર નર પાયન મે જગપાલ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેન સમે નવનાથ અને કોઠ નારી હાથ પસારી તે બહરી લબરાય રવેચીએ જગ પ્રમથીએ સર્વેસીએ ઈશ્વરી મા વકર વેસીએ ઈશ્વરી મા વકર વેસીએ ઈશ્વરી. દરવાજા વાગ્યા એ દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. હા, દરવાજા વાગ્યા એ દરવાજા વાગ્યા, પાવાગઢના ડુંગરે દરવાજા વાગ્યા. આકાશ મહાકાળ સુંદર અંબર નાગ સુર નર પાયન મે જગપાલ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેન સમે નવનાથ અને કોઠ નારી હાથ પસારી તે બહરી લબરાય રવેચીએ જગ પ્રમથીએ સર્વેસીએ ઈશ્વરી મા વકર વેસીએ ઈશ્વરી.
માં વગર ઈશ્વરી મારી તારા ઘોર નગારા વાગે, મારી તારા ઘોર નગારા વાગે, ડાકને ડમરું રે હો વાગે. અરે રે મારી તારો આપે નોતરું એ મારી આને.